તો રાજકોટ ચીફ ફાયર ઓફિસરની ભરતી શંકાના દાયરામાં છે. લાંચિયા અનિલ મારુની ભરતી શંકાના દાયરામાં છે. 12 પાસ અનિલ મારુને ચીફ ઓફિસર બનાવી દેવામાં આવ્યા છે. માત્ર તેમણે 12 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે અને અત્યારે તેઓ રાજકોટમાં ચીફ ફાયર ઓફિસર છે. તો અનિલ મારુની ગેરકાયદે ભરતી થઈ હોવાનો પણ ખુલાસો થયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ચીફ ફાયર ઓફિસરની ભરતીને લઈને આશંકા?
બિલકુલ ભાવિની, ચીફ ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાયા બાદ તેના એક પછી એક કરતૂતો છે તે ખુલવા પામ્યા છે. ભુજ ખાતે જ્યારે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ફાયર બ્રિગેડના ઓફિસર તરીકે, ત્યારે એક રાજનેતાની ભલામણથી અનિલ મારુ છે તેને નોકરી આપવામાં આવી હતી અને ત્યારબાદ તેને ચીફ ફાયર ઓફિસર બનાવવામાં આવ્યા હતા. હાલ એસીબીની ટીમ અને અન્ય તપાસ એજન્સીઓ છે તે મારુની સામે તપાસ ચલાવી રહી છે. એની અંદર આ ખુલાસો થયો છે કે એક પણ પ્રકારની લાયકાત છે તે મારુ ધરાવતો ન હતો, માત્ર ધોરણ 12 પાસનું સર્ટિફિકેટ તેની પાસે છે. આ ઉપરાંત જે ભરતી પ્રક્રિયાની અંદર ઉંમરના જે નિયમ હોય છે એની અંદર પણ મારું છે તેને લાભ આપવામાં આવ્યો હતો એવો ખુલાસો થયો છે. હાલ આ મામલે એસીબીની તપાસ છે તે આગળ વધી રહી છે.
આભાર માહિતી માટે.